નમસ્કાર દર્શક મિત્રો, આપની Hariom gujarati ઓગણીસ ચુમ્મોતેર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયાની અંદર બાઇક સ્પ્લેન્ડર વેચવા માટેની માહિતી આવેલી છે. આપ મિત્રો માહિતી સાંભળી લો, વિડીયો જોઈ લો. એ પહેલાં વિડીયાની નીચે એક સબસ્ક્રાઈબ બટન છે, દબાવીને સબસ્ક્રાઈબ કરી લેજો અને આપના મિત્રોને શેર કરી દેજો અને વિડીયો સારો લાગે તો એક લાઈક કરી દેજો. સબસ્ક્રાઈબ કરી લેશો તો આવી જૂના નવા વાહનની માહિતી આપના પાસે પહેલાં આવશે, અમે નોટિફિકેશન પહેલાં મોકલીશું આપના પાસે. ચલો હવે ગાડીની વાત કરું તો ભીમસિહભાઈને સ્પ્લેન્ડર વેચવાનું છે. એકદમ સારું કન્ડિશનમાં છે, આગળ પાછળ ટાયરો સારા છે. ભીમસિહભાઈનું કે કંપની કન્ડિશન ગાડી છે, આખી ગાડી ઓરિજિનલ છે, કોઈ જાતનો વાંધો નથી, એક રૂપિયાનો ખર્ચ નથી. વન ઓનર ગાડી છે, એકદમ સારું કન્ડિશનમાં છે. આપ જોઈ શકો છો વિડીયાની અંદર, વિડીયો પૂરેપૂરો જોજો. તો જે મિત્રોને લેવું હોય તો આપ મારા મિત્રો ભીમસિહભાઈને કોલ કરી શકો છો. તમને એમ થશે ભીમસિહભાઈના નંબર ક્યાંથી લાવવા, તો આપ વિડીયાની નીચે ટાઇટલમાં બતાવેલ છે. તો જે મિત્રોને લેવું હોય તો ભીમસિહભાઈને કોલ કરી શકો છો. હવે તમને એમ થશે કે કઈ કિંમતનો હશે, તો કિંમત રાખેલી સાઠ હજાર, એકદમ સારી. અને જે મિત્રને લેવું હોય તો તમને કિંમતમાં પણ ફારફેર કરી દેશે, એમાં કોઈ જાતનો વાંધો નથી. હવે તમને એમ થશે કે કયા મોડલનું હશે ગાડી. ગાડીની વાત કરું, મોડલની વાત કરું તો અઢારનું મોડલ છે, બે હજાર અઢારનું મોડલ છે. આપ ભીમસિહભાઈના નંબર ઉપર કોલ કરી શકો છો. નવ્વાણું સાત નેવું અઠ્ઠાવન સાત અઠ્યાસીવાળા નંબર છે, તો આપ ભીમસિહભાઈને કોલ કરી શકો છો, સ્થળ પર જઈ શકો છો. પણ પહેલાં તમને એમ થાય કે હવે કયે ગામે જઈશું, તો ગામની વાત કરું, ટોટાડી કેશોદ જુનાગઢ. ટોટેડી ગામે, કેશોદ તાલુકાના ટોટેડી ગામે આ ગાડી જોવા મળશે. જુનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના ટોટેડી ગામે આ ગાડી જોવા મળશે. હવે તમને જોઈ રહ્યા છો વિડીયાની અંદર એકદમ સારું કન્ડિશનમાં છે. આ ગાડી નંબર પણ તમને દેખાશે ચોવીસ પંદરવાળા જીજે અગિયારવાળી, એકદમ સારું, નંબર પણ સારા છે. તો જે મિત્રોને લેવું હોય ટોટેડી ગામે જઈ સ્થળ પર જઈ ચકાસી અને જે મિત્રને લેવું હોય તો આપ લઈ શકો છો. મિત્રો પહેલાં ભીમસિહભાઈને કોલ કરી લેજો, ગાડી વેચાઈ ગઈ હશે તો તમને ધક્કો થશે, તો પહેલાં કોલ કરી અને સ્થળ પર જઈ અને ચકાસી અને જે મિત્રોને લેવું હોય તો આપ મારા મિત્રો આ ગાડી લઈ શકો છો, પણ અવશ્ય કોલ કરી લેજો, પછી જ સ્થળ પર જજો મારા મિત્રો.